Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અદાણી પોર્ટના પણ જો તો ત્યાં પણ નંબર બાદ આપણને એક એક્શન જોવા મળી રહી છે. બંનેને આપણે એક વખત પહેલાં રિએક્શન આપણે જોઈ લઈએ સ્ટોક ઉપર. તો આપણે અદાણી એન્ટરપ્રાઇઝ તમે અત્યારે નજર કરો તો આપણને પોણા બે ટકાની વેચવાલીમાં જોવા મળી છે. જ્યારે તમે અદાણી પોર્ટ ઉપર નજર કરશો તો ત્યાં પણ આજે આપણને એક એક્શન પરિણામ બાદ જોવા મળી રહ્યું છે અને હાલ તમે સ્ટોક જુઓ તો બિલકુલ ફ્લેટ જોવા મળી છે. તમારી પાસે સમજવા માંગીશ અસીમ સર, અદાણી ગ્રુપની બે કંપની અદાણી એન્ટરપ્રાઇઝ અને અદાણી પોર્ટ, બંનેને સર પરિણામ બાદ આપણે કઈ રીતે મૂલવીશું સર?
એક તો અદાણી પોર્ટના ફિગરની વાત કરીએ તો ડ્રાય કાર્ગોમાં જે એમની એક લીડિંગ છે એ તો યથાવત રહી દેખાયેલી છે. રિઝલ્ટ ઇન my opinion ઘણા સારા છે. માર્કેટનો ટ્રેન્ડ થોડો નેગેટિવ છે અને પર્ટિક્યુલરલી આજે વીકલી એક્સપાયરી, આવતીકાલે હોલિડે છે માર્કેટમાં, કદાચ એની પણ થોડી ઇમ્પેક્ટ હોઈ શકે છે. અદાણી પોર્ટ માટે અદાણી પોર્ટ માટે મારો વ્યૂ પોઝિટિવ છે. જે રીતે બીજા બે પોર્ટ એક્વાયર કર્યા પછી એની અર્નિંગમાં સારો એવો ઉછાળો આવે એવી શક્યતા છે. સો ઘટાડે એના માટે હું બાય કરવાની સલાહ આપીશ. As far as Adani Enterprise is concerned, જ્યારે રાઇટ ઇસ્યુ અનાઉન્સમેન્ટ થતું હોય તો સ્વાભાવિક રીતે માર્કેટમાં કરેક્શન આવતું હોય છે અને એ કરેક્શન આપણે આમાં જોઈ શકીએ છીએ. હાલના તબક્કે અદાણી એન્ટરપ્રાઇઝ જેમની પાસે છે ડેફિનેટલી હોલ્ડ કરે. નવું લેવાથી થોડી દૂર રહેવાની મારી એડવાઇસ છે ફોર અ વાઇલ. એક વખત કરેક્શન પૂરું થઈ જાય પછી જ એમાં આપણે એન્ટ્રી લેવાય. અને મેં જેમ કહ્યું એ પ્રમાણે રાઇટ રાઇટ ઇસ્યુ આવે, કંપનીની capital વધવાની, એટલે I mean long ટર્મમાં એની પોઝિટિવ ઇમ્પેક્ટ દેખાય, પણ શોર્ટ ટર્મમાં ડેફિનેટલી એક સેલિંગ પ્રેશર આવતું હોય છે જે આપણને કદાચ જોવા મળી શકે છે. સો હું અદાણી એન્ટરપ્રાઇઝ માટે થોડોક અત્યારે કોશિયસ રહેવાની સલાહ આપીશ. As far as Adani Port is concerned, જે રીતે રિઝલ્ટ મને દેખાયા છે એ પ્રમાણે ઘટાડે બાય કરવાની સલાહ રહેશે.
હમ ઓકે, સો વ્યૂ અદાણી પોર્ટ માટે અહીંયાથી ખાસ બની રહ્યા છે.